નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. દોસ્તો, જે લોકો ટીચર્સ બનવા માગે છે, જે ભવિષ્યના શિક્ષક બનવા માગે છે, આવા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સરસ મજાનું નવા અભ્યાસક્રમ અનુસાર તૈયાર કરેલું નવું નજરાણું. કારણ કે તમને ખબર છે કે હવે ટેટ વનની જે એક્ઝામ છે એ એકવીસ ડિસેમ્બરના રોજ આવી રહી છે. આ ઉપરાંત ટેટ ટુની જે એક્ઝામિનેશન જે છે એ પણ બે હજાર છવ્વીસની અંદર આવશે એવી પૂરેપૂરી શક્યતાઓ છે. તો આ બંને એક્ઝામનો નવો સિલેબસ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલો છે અને આ સિલેબસને સંલગ્ન આ સિલેબસના એક એક મુદ્દા આવી જાય એ રીતે ખૂબ જ બારીકાઈથી ખૂબ જ અભ્યાસ કરી અને ખાસ કરીને અત્યારનો જે નવો સિલેબસ છે એ તમે સીટેટના અનુસંધાને જોશો તો બંને એકદમ સિમિલર છે. જે સીટેટનો સિલેબસ એટલે કે જે કેન્દ્રીય કક્ષાની જે પરીક્ષા છે એ પરીક્ષાની અંદર હિન્દીની અંદર જે એક્ઝામ લેવાય છે, એટલે કે એ લોકો હિન્દીની અંદર જે સિલેબસ બહાર પાડ્યો તો એ જ બેઠે બેઠો સિલેબસને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરી અને અહીંયા રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા રજૂ કરવામાં આવ્યો છે. તો આ જેટલા પણ મુદ્દા એ લોકોએ આપ્યા છે એ મુદ્દાને આધારિત એક સરસ મજાનું ટેટ વન અને ટેટ ટુની પરીક્ષા માટે ઉપયોગી એવું બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતોનું પુસ્તક. સાહેબ, ટેટ વન અને ટેટ ટુની અંદર જે છે કેટલા કેટલા માર્કનું આ પુસ્તકનું વેઇટેજ રહેશે? તો ખાસ ટેટ વનની જે પરીક્ષા છે, આ ટેટ વનની પરીક્ષાની અંદર દોસ્તો ત્રીસ માર્કનું તમારું બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો આવે છે. આ ઉપરાંત ખાસ કરીને જે પદ્ધતિઓ છે એની અંદર ખાસ કરીને તમે જેઓ પીટીસી કરેલું હોય અથવા તો બીએડ કરેલું હોય એની અંદર અમુક અમુક ક્રિયાત્મક ક્રિયાત્મક સંશોધન છે, વર્ગ વ્યવહાર છે, મનોવિજ્ઞાનના થોડા ઘણા ટોપિક આવતા, તો એ બધા ટોપિક મિક્સ કર્યા છે. એટલે આ ટોપિક આ જે આખું પુસ્તક જે છે એમને તમને ત્રીસ કરતા પણ વધારે માર્કનું પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. જો આ પુસ્તક એમસીક્યુ બેઝ છે અને આની અંદર દોસ્તો TOPIC wise MCQ આપેલા છે. જો તમે પ્રેક્ટિસ નહીં કરી હોય, એમાં સીટેટના તમે ક્વેશ્ચન જુઓ ને તો એ ક્વેશ્ચન બેઠે બેઠા ક્વેશ્ચન ન હોય, એટલે કે આ ક્વેશ્ચન જે છે એવા જોવા મળે કે જેની અંદર તમારે બુદ્ધિ થોડીક લગાડવી પડે, મતલબ કે તાર્કિક વિચારણા કરવી પડે. જો તમે તાર્કિક વિચારણા કરશો તો પ્રશ્નનો જવાબ ઝડપથી આપી શકશો અને એવું તમે વધારે પ્રેક્ટિસ કરેલી હશે તો અને તો જ ફાયદો થશે. તો નવા અભ્યાસક્રમ મુજબનું પુસ્તક જે છે એ આપણે માર્કેટની અંદર મૂકી દીધું છે Gujarat Gyan તરફથી, એટલે કે આ પુસ્તક જે છે એ આપણે અત્યારે રજૂ કરીએ છીએ. આમાં બધી ઇન્ફોર્મેશન સ્ટેપ બાય સ્ટેપ આપણે લેતા જઈએ. સૌથી પહેલા તો હોમ પેજ ઉપર જે પુસ્તક તમને દેખાય છે તમારા નજીકના સ્ટોર ઉપર પણ તમને મળી જશે. ઓકે, તમારો જે નજીકનો સ્ટોર છે ત્યાં પણ આ પુસ્તક તમને દોસ્તો મળી જશે. ટેટ વન ટેટ ટુ ની પરીક્ષા જે છે એના માટે ખાસ, એના માટે તો ખાસ પુસ્તક જે છે એ છે. હું ખાસ કરીને આ જે પુસ્તક જે છે એની આપણે વિશેષતા વિશે વાત કરીએ કે આ પુસ્તકની શું વિશેષતાઓ રહેલી છે, આ પુસ્તક તમને કઈ કઈ જગ્યાએ કામ આવવાનું છે અને આની વિશેષતા શું રહેલી છે? તો પહેલા તો સીટેટ, મેં તમને કીધું એ પ્રમાણે કે સીટેટને આધારે જ જે છે એ આ પુસ્તક તૈયાર કર્યું છે. સીટેટના મુદ્દાઓ છે એના આધારે જ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા એ નવો અભ્યાસક્રમ બહાર પાડ્યો છે. એટલે પહેલા તો સીટેટ અને ટેટ વન ટુ ના જે કઈ પાછલા પૂછાઈ ગયેલા પ્રશ્નો છે, તો એ પૂછાઈ ગયેલા પેપર્સ હોય એ પેપર્સને આધારે સ્ટેટ એક્ઝામિનો એક્ઝામિનેશન બોર્ડ, એટલે કે આપણને ખબર છે રાજ્ય પરીક્ષા બોર્ડ, તો એના દ્વારા જે લેટેસ્ટ જે હમણાં જ તેર તારીખે સિલેબસ ક્યારે બહાર પાડ્યો દોસ્તો? તો કે તેર દસ, તો ત્યારે એક મહિના પહેલા જ હજી જે સિલેબસ આવેલો છે એ સિલેબસને આધીન બધા મુદ્દાનું ખૂબ જ ઝીણવટપૂર્વક વિશ્લેષણ કરી અને તૈયાર કરેલું પુસ્તક છે. તમને ડેમો કોપી પણ બતાવું, ડેમો કોપી નહીં, આખું પુસ્તક જ બતાવી દઉં, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આ પુસ્તક ખરીદવું કે કેમ. સમજો, નવા જે કાંઈ ટોપિક્સ એડ કર્યા છે, જો ટેટ વન ટુ બંને, ખાલી એવું નહીં ટેટ વન, તમને ખબર છે ટેટ વન નો સિલેબસ અને ટેટ ટુ સિલેબસ, આ બંનેની અંદર ઘણો બધો ડિફરન્સ છે. ટેટ વન હોય એની અંદર નાના બાળકોને ઉદ્દેશીને વધારે પૂછાય છે, એટલે બાળ વિકાસના મુદ્દામાં અમુક ફેરફાર છે, જ્યારે ટેટ ટુ ની અંદર પણ ફેરફાર છે. દાખલા તરીકે રચનાત્મક ફાઈવ મોડલ છે, ત્યારબાદ અધ્યાપનના સૂત્રો છે, આ બધા મુદ્દા ટેટ ટુ ની અંદર જ છે, ટેટ વન માં નથી. તો ટેટ વન ના મુદ્દા બધા આવરી લીધા, ટેટ ટુ ના પણ બધા જેટલા પણ મુદ્દા છે એ બધાને અહીંયા આવરી લેવાનો પૂરેપૂરો દોસ્તો પ્રયત્ન કરવામાં આવેલો છે. તમને એક એક મુદ્દા જે છે એ સિલેબસ સાથે પણ સરખાઈ દઈશ, એટલે તમને પણ ખ્યાલ આવી જશે કે એક પણ મુદ્દો અહીંયા બાકી રહેતો નથી. તો એ પ્રમાણે નવા સરસ મજાના એમસીક્યુ મૂક્યા છે, ખાસ કરીને ત્રણ હજાર કરતા પણ વધારે એમસીક્યુ થયા છે. એટલે આ બુક જે છે એ બસો ને વીસ કરતા પણ વધારે પેજની બુક બની છે. આની અંદર તમને સિમ્પલ પ્રશ્નો, એટલે કે જેના એક વાક્યની અંદર જવાબ આવતા હોય, મધ્યમ પ્રશ્નો અને ખાસ કરીને વિધાનવાળા પ્રશ્નો, અને દરેકની અંદર વિદ્યાર્થી મિત્રો સીટેટના પૂછાયેલા પ્રશ્નો આપણે મૂકવાનો પ્રયત્ન કર્યો છે. કોઈ પણ ટોપિક પૂરો થાય છે તો એની અંદર સીટેટની અંદર કેવા ક્વેશ્ચન પૂછાયા હતા એનો પણ આની અંદર આપણે આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે. હવે જે વિદ્યાર્થીઓ અથવા તો ખાસ કરીને ટેટ વન ની અંદર જે કાંઈ બહેનો હોય એમને ખબર જ છે કે હવે આપણી પાસે પરીક્ષાને ખૂબ જ ઓછો સમય રહ્યો છે. એકવીસ તારીખે પરીક્ષા છે, ત્રીસ તારીખ તો થવા આવી, એટલે દોસ્તો હવે આપણી પાસે વીસેક દિવસ જેવો સમય છે. આ પુસ્તક જે હજી સુધી તમે ન વસાવેલો તો એકવાર વસાવીને ફટાફટ જેટલા પણ આની અંદર પ્રશ્નો આપ્યા છે આનું ફટાકથી રિવિઝન કરી નાખો. રોજના તમે ત્રણસો ચારસો ક્વેશ્ચન વાંચશો, તમે અત્યારે રિવિઝન તમારું ચાલુ હશે, ટેસ્ટ આપતા હશો કંઈક ને કંઈક, તો પ્રશ્નોની પ્રેક્ટિસ કર્યા વગર તો નકામો છે, કારણ કે એકસો વીસ મિનિટની અંદર એકસો પચાસ પ્રશ્નો આપણે ટીક કરવાના છે. તો આ એકસો વીસ મિનિટની અંદર એકસો પચાસ પ્રશ્નો, એમાં જો સીટેટ આધારિત પૂછ્યા, વિધાનવાળા પૂછ્યા, તો તો જે છે એ તકલીફ થાય, એટલે પ્રેક્ટિસ કરેલી હશે તો કામ આવશે. હું વધારે વાત નથી કરવી. જો કયા કયા ટોપિક્સ અહીંયા લીધા છે, હવે તમને ખબર છે કે આપણો સિલેબસ ત્રણ ભાગની અંદર જે છે એ વિભાજિત છે. તો ભાગ એક એટલે કે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર, તો એની અંદર જેટલા પણ મુદ્દા છે બધા અહીંયા લઈ લીધા છે, બરોબર છે. જેમ કે ચેપ્ટર નંબર એક જે છે એ ચેપ્ટર નંબર એક ની અંદર તમે દોસ્તો જોઈ શકો છો કે ચેપ્ટર નંબર એક ની અંદર આપેલું છે વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ. બીજા નંબરે છે દોસ્તો બાળ વિકાસના લક્ષણો સિદ્ધાંતો, ત્યારબાદ વિકાસની અસર કરતા પરિબળો, વારસો અને વાતાવરણ, સામાજિકીકરણની પ્રક્રિયા, ત્યારબાદ જેટલા પણ સિદ્ધાંતો છે, શૈક્ષણિક સિદ્ધાંતો, આ ચારે ચારના શૈક્ષણિક સિદ્ધાંતો. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો બાળ કેન્દ્રીય અને પ્રગતિશીલ શિક્ષણની સંકલ્પના, બુદ્ધિની સંકલ્પના અને બહુઆયામી બુદ્ધિ. આ બહુઆયામી બુદ્ધિ જે છે એક અલગથી મુદ્દો છે, તમને ખબર હશે. પછી બાળકોમાં ભાષા અને વિચાર ટ્રાન્સલેટ કરવામાં જ ભૂલ કરી છે. <laughs> ટ્રાન્સલેટ કરવામાં પણ વિદ્યાર્થી મિત્રો જે છે એ સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ દ્વારા ભૂલ થઈ છે, કારણ કે ભાષા અને વિચારની જગ્યાએ ભાષા અને શાળા એવું લખ્યું છે, પણ શાળા નો આવે, વિચાર બરોબર જ છે, એટલે ટ્રાન્સલેટમાં ભૂલ થઈ છે એમથી. ત્યારબાદ અધ્યેતાઓમાં વ્યક્તિગત ભિન્નતા, ત્યારબાદ અધ્યયનનું મૂલ્યાંકન, જેટલું પણ મૂલ્યાંકન છે એ તમામ મૂલ્યાંકન અહીંયા લેવાનો પ્રયત્ન કર્યો છે. વિભાગ ટુ ની અંદર આપણે જોઈએ તો ખાસ કરીને પાંચ ગુણનું વિદ્યાર્થી મિત્રો તમને આ વસ્તુ પૂછે છે અને એ છે સ્પેશિયલ વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો, જેને આપણે સમાવેશી શિક્ષણ કહીએ છીએ, બરોબર છે. આપણે બીએડ કરતા ત્યારે એક આખો વિષય જ આવતો અને એ વિષયની અંદર આપણે બધાને ખબર છે કે અલગ અલગ પ્રકારની જે છે ડિસેબિલિટી આવતી, તો એ ડિસેબિલિટી એટલે કે એ મેધાવી બાળકો કહો કે તમે દિવ્યાંગ શબ્દ વાપરો કે અક્ષમતા ધરાવતા બાળકો શબ્દ વાપરો, તો એના માટે જે છે એ સરસ મજાના ચારે ચાર ચેપ્ટર, જેમ કે શરૂઆતની અંદર આ જે બારમા નંબરનું ચેપ્ટર છે એને આખું સંપૂર્ણ સમાવેશી શિક્ષણ આવી જાય. લગભગ આની અંદર તો એકસો કરતા પણ નહીં બસો જેટલા પ્રશ્નો છે સંપૂર્ણ સમાવેશી શિક્ષણની અંદર. ત્યારબાદ વિકલાંગતા અને શીખવાની અક્ષમતા ધરાવતા બાળકોની ઓળખ, કઈ રીતે એની સાથે વર્તન કરવું, કઈ રીતે એને શીખવાડવું, ક્લાસરૂમની અંદર કઈ જગ્યાએ એને બેસાડવો જોઈએ, આ બધું એની અંદર આવશે. અધ્યયન અક્ષમતા ધરાવતા બાળકો અને વિવિધ દિવ્યાંગતા ધરાવતા બાળકો, ત્યારબાદ પ્રતિભાશાળી, સર્જનાત્મક અને વિશિષ્ટ ક્ષમતા ધરાવતા બાળકોની ઓળખ કઈ રીતે કરી શકાય, આ બધા મુદ્દા અને ચેપ્ટર વાઇઝ દરેકના એમસીક્યુ જે છે એ આ આપણે અહીંયા મૂકવાનો પ્રયત્ન કર્યો છે. એ જ રીતે વિભાગ સી, અને વિભાગ સી એટલે કે આપણું જે પેડાગોજી છે એ અધ્યાપન શાસ્ત્ર છે, એ બાળકો કઈ રીતે શીખે, કઈ રીતે વિચારે, એની આખી જે પ્રક્રિયા છે તે. જો આ આ જે ટોપિક છે એ તમને ટેટ વનમાં જોવા મળશે, આ પણ ટેટ વન ટુ બંનેમાં જોવા મળશે. બાળક સમસ્યા ઉકેલનાર અને વૈજ્ઞાનિક શોધક તરીકે આ માત્ર ને માત્ર ટેટ વનમાં જોવા મળશે. બાળકોમાં અધ્યયન માટેની વૈકલ્પિક સંકલ્પનાઓ ટેટ વન ટુ બંનેમાં જોવા મળશે. જ્ઞાન અને સંવેગો ટેટ વન ટુ બંનેમાં જોવા મળશે, સોરી ટેટ વનમાં જોવા મળશે, ટેટ ટુ માં પાછું નથી આપ્યું. ત્યારબાદ પ્રેરણા અને અધ્યયન બંનેમાં છે, ટેટ વન ટુ બંનેમાં. અધ્યયનને અસર કરતા પરિબળો બંનેમાં. છ રચનાત્મક ફાઈવ મોડલ માત્ર ટેટ ટુ, અધ્યયન સંક્રમણ માત્ર ટેટ ટુ, અધ્યાપન સૂત્ર માત્ર ટેટ ટુ. તો ટેટ વન ટેટ ટુ બધાની અંદર જે છે એ સમાવેશ થઈ જાય એ રીતે અહીંયા આપણે આ અહીંયા પ્રયત્ન કર્યો છે. જો તમને આખો સિલેબસ જ દેખાડી દઉં એટલે આપણે જે છે એ વધારે વિદ્યાર્થી મિત્રો જે છે એ માથાકૂટ જ ન રહે. તમે જોઈ શકો છો, અહીંયા તમે જોઈ શકો છો કે આઠ દસ બે હજાર ને પચીસ ના રોજ આ પીડીએફ આપણા સુધી તેર તારીખ આસપાસ પહોંચી હતી, બરોબર છે. તો આઠ દસ એટલે કે જે બે મહિના પહેલા આ સિલેબસ લોન્ચ થયો છે, દોઢક મહિના જેવું થયું છે. હવે એની અંદર તમે જોતા જાઓ, બાળ વિકાસની અંદર જે છે એ દસ પંદર ગુણની અંદર જે છે તમને આપેલું છે બાળ વિકાસ, જ્યારે આજ બાળ વિકાસ ટેટ ટુ ની અંદર દસ ગુણનું છે, અહીંયા પંદર ગુણનું છે. તો તમે જુઓ વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ. હવે આ આપણી બુક છે, બરોબર છે? આ કઈ બુક છે વિદ્યાર્થી મિત્રો? આપણી બુક છે, હું તમને બતાવી દઉં, જસ્ટ અ સેકન્ડ. ઓકે, આ બાજુની અંદર જ આપણી બુક જ ખુલી છે, એની અંદર તમે જોઈ લો. આ પહેલો જ મુદ્દો, પહેલો જ મુદ્દો વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ. ઓકે, એટલે પહેલો મુદ્દો જે છે અહીંયા તમારો ક્લિયર થયો. એ જ રીતે જો બીજો મુદ્દો કયો છે અહીંયા? બાળકના વિકાસના લક્ષણો અને એના સિદ્ધાંતો. આ બીજો મુદ્દો, બાળકના વિકાસના લક્ષણો સિદ્ધાંતો. પછી વિકાસને અસર કરતા પરિબળો, આ રહ્યું વિકાસને અસર કરતા પરિબળો. ત્યારબાદ વારસો અને વાતાવરણ, અહીંયા તમને જોવા મળે છે વારસો અને વાતાવરણ. ત્યારબાદ દોસ્તો સામાજિકીકરણ, એટલે કે અહીંયા સામાજિકતાનો વિકાસને એને અસર કરતા પરિબળો, સામાજિકરણની પ્રક્રિયાઓ. તો આ બંને મુદ્દા અહીંયા આવી ગયા, સામાજિકરણની પ્રક્રિયાઓ. ત્યારબાદ અહીંયા જે છે અલગ અલગ સિદ્ધાંતો, એરિક્સન, મોન્ટેસરી, ફ્રોબેલ, કોહલબર્ગ, એ બધાના સિદ્ધાંતો, તો એ અહીંયા બધા સિદ્ધાંતો તમારા આવી ગયા. ત્યારબાદ દોસ્તો બુદ્ધિ, બુદ્ધિ એમાં ખાસ કરીને એની પહેલાનો મુદ્દો બાળ કેન્દ્રિત શિક્ષણ વાળો, તો અહીંયા તમને બાળ કેન્દ્રિત શિક્ષણ જોવા મળશે. ત્યારબાદ બુદ્ધિ વાળો મુદ્દો, ત્યારબાદ ત્યારબાદ બાળકોમાં વિકાસ, ભાષા અને વિચાર, તમે જોઈ શકો છો બાળકોમાં વિકાસ, એની અંદર ભાષા વિચારનો વિકાસ ખાસ કરીને. ત્યારબાદ અધ્યયનની વ્યક્તિગત ભિન્નતા, જેની અંદર તમે આ મુદ્દો જોઈ શકો છો, વ્યક્તિગત ભિન્નતા, ભાષી, ભાષા, જાતિ, લિંગ, સમુદાય, ધર્મ, તો એ બધો મુદ્દો અહીંયા આવી ગયો ભિન્નતાની અંદર. ત્યારબાદ અહીંયા તમને જોવા મળે છે મૂલ્યાંકન વાળો મુદ્દો, તો આ થયો તમારો મૂલ્યાંકન વાળો મુદ્દો. તો લગભગ બધા મુદ્દાઓ ટેટ વન ની અંદર જે છે એ બધા મુદ્દાઓ અહીંયા તમારા પૂરા થાય છે. આ એક મુદ્દો જે છે એ આપણે અધ્યયન વાળો મુદ્દો જે છે એ પેડાગોજીમાં લીધેલો છે, અને આ પાછો એની ભેગું જ આવે, દ્રષ્ટિકોણ અને પ્રયાસો જે છે એ મૂલ્યાંકનમાં જ આવશે. આ તો ખાલી લોકોએ પોઈન્ટ પાડ્યો છે, ટ્રાન્સલેટ કરવામાં ભૂલ પડી છે. ચલો ત્યારબાદ સમાવેશી શિક્ષણ પાંચ ગુણનું છે, તો એ તો તમને સમાવેશી શિક્ષણના ચારે ચાર ટોપિક મૂકી દીધા બેઠે બેઠા. ત્યારબાદ બાળકો કઈ રીતે શીખે છે, કઈ રીતે વિચારે છે, અહીંયા તમને જોવા મળે છે, એ મુદ્દો જોઈ લો, અહીંયા પણ તમને જોવા મળે છે. ત્યારબાદ અધ્યયનની જે આખી પ્રક્રિયાઓ છે તે, તો એ અધ્યયનની આખી જે પ્રક્રિયાઓ છે પાયાની તે. ત્યારબાદ બાળક સમસ્યા ઉકેલનાર વૈજ્ઞાનિક શોધક તરીકે, અહીંયા બાળક સમસ્યા ઉકેલનાર વૈજ્ઞાનિક શોધક તરીકે. ત્યારબાદ બાળકોમાં અધ્યયન માટેની વૈકલ્પિક સંકલ્પનાઓ, તો એ બધી સંકલ્પનાઓ અહીંયા તમે જોઈ શકો છો, વૈકલ્પિક સંકલ્પનાઓ. ત્યારબાદ જ્ઞાન બોધ અને સંવેગો, તો આ એવો મુદ્દો જ્ઞાન બોધ અને સંવેગો. ત્યારબાદ પ્રેરણા અને અધ્યયન, એટલે કે પ્રેરણાનો સિદ્ધાંત તમને ધોરણ અગિયાર બારમાં જોવા મળશે, તો એ આ પ્રેરણાનો સિદ્ધાંત. ત્યારબાદ દોસ્તો જે છે અહીંયા પૂરું થઈ ગયું વાતાવરણને અસર કરતા પરિબળો, તો આ રહ્યા વાતાવરણને અસર કરતા પરિબળો. પછી સંરચનાત્મક ફાઈવ મોડલ, આ પાછું ટેટ ટુ માં છે. ચલો હું ટેટ ટુ નો સિલેબસ તમને ખોલીને દેખાડું, જેથી કરીને દોસ્તો આપણને કઈ પ્રોબ્લેમ આવે જ નહીં, બધું આપણે સમજી જ લેવું છે, બરોબર. તો આ ટેટ ટુ નો સિલેબસ હું તમે જોઈ શકો છો, અહીંયા તમને સંરચનાત્મક ફાઈવ મોડલ જોવા મળશે, અહીંયા રહ્યું સંરચનાત્મક ફાઈવ મોડલ, તો એ સીધે સીધો અહીંયા મુદ્દો મૂકી દીધો. ત્યારબાદ અધ્યયન સંક્રમણ વાળો મુદ્દો, આ પ્રેરણાનો સિદ્ધાંત આગળ આવી ગયો, અધ્યયનને અસર કરતા પરિબળો આગળ આવી ગયું, અધ્યયન સંક્રમણ, આ રહ્યો અધ્યયન સંક્રમણ. ત્યારબાદ દોસ્તો આગળનો મુદ્દો તમે જુઓ અધ્યાપન સૂત્ર, તો અહીંયા તમને જોવા મળે છે અધ્યાપન સૂત્ર. તો બધા મુદ્દા જે તમારા અભ્યાસક્રમની અંદર હતા, બરોબર છે, તો અભ્યાસક્રમની અંદર હતા એ તો મુદ્દા લીધા જ લીધા, પણ એક ચોથો વિભાગ પાડ્યો અને એ ચોથા વિભાગની અંદર તમારું કરંટ અફેર, તમને ખબર છે કે કરંટના પ્રશ્નો, એમાંય ખાસ કરીને શિક્ષણ, શિક્ષણવાળા મુદ્દાઓ ખૂબ જ કામગીરી ભજાવે છે, અથવા તો શિક્ષણવાળા મુદ્દાઓ જે છે એ ખૂબ જ અગત્યના છે. જેની અંદર નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ હમણાં જે છે એ સ્પેશિયલ એજ્યુકેટર ટેટ વનની પરીક્ષા લીધી, ટેટ વન ટુ, એમાં બંનેની અંદર એજ્યુકેશન જે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ છે, એજ્યુકેશન પોલિસી છે ટ્વેન્ટી ટ્વેન્ટી, તો એના અંતર્ગત પ્રશ્નો પૂછાય. તો આના પ્રશ્નો અઢીસો કરતા પણ વધુ છે. કેટલા? બસો પચાસ કરતા પણ વધુ ખાલી નેશનલ એજ્યુકેશન પોલિસીના છે. પછી આરટીઈ એક્ટ બે હજાર નવ હોય, શૈક્ષણિક દિવસો, સાલવારી આખું સરકારનું માળખું છે, સામાયિક શૈક્ષણિક સંસ્થા હોય, શિક્ષણના પંચો હોય, શૈક્ષણિક યોજનામાંથી એકાદો પ્રશ્ન હોય જ છે. આરટીઈ એક્ટ બે હજાર પાંચ હોય, અસરકારક વ્યવહાર હોય, આવું બધું બીએડમાં ભણ્યા હતા ને વર્ગ વ્યવહાર. આ વર્ગ વ્યવહારમાંથી તમને એકાદો પ્રશ્ન જોવા મળશે, મળશે અને મળશે જ, કે બાળક સાથે વર્ગ વ્યવહાર કઈ રીતે કરવો. ત્યારબાદ મનોવિજ્ઞાન પણ પૂછી લે છે, ખાસ કરીને નવ દસમાં મનોવિજ્ઞાન પૂછાય છે, તો એ મનોવિજ્ઞાનનું સ્વરૂપ, એનો પરિચય, તરુણાવસ્થા, બુદ્ધિ, બચાવ પ્રવૃત્તિ, આટલા બધા ટોપિક અને છેલ્લે વ્યક્તિત્વ, આ બધા ટોપિક દોસ્તો આવરી લીધા છે. લગભગ જે છે એ તમે કહો છો એ બધા ટોપિક અહીંયા આવી ગયા. હવે દાખલા તરીકે જો અહીંયા વિભાગ એક બાળ વિકાસ, તો અહીંયા ચેપ્ટર નંબર એક. હવે ચેપ્ટર નંબર એક જેવું શરૂ થાય નીચે તમારા આન્સર. હવે દાખલા તરીકે જો તમને બતાવું કે આ ચેપ્ટર નંબર એક જે છે એમાં એકસો ઓગણીસ બાદ અહીંયા એકસો વીસમાં નંબરનો પ્રશ્ન શરૂ થાય છે, તો એ પ્રશ્નો જે છે ને સીટેટમાં પૂછાયેલા પ્રશ્નો છે. એટલે તમારા પ્રશ્નો તો આવી ગયા, સાથે સાથે સીટેટમાં કેવા પ્રશ્નો પૂછાના છે ને એ આવી ગયા. અને ગુજરાત સરકાર જે છે એને એના સંલગ્ન કંઈક પ્રશ્નો હશે તો એ આવી જશે. જેમ કે અહીંયા બીજો મુદ્દો છે કે બાળ વિકાસના લક્ષણો અને સિદ્ધાંતો, તો જુઓ અહીંયા બધા લક્ષણો સિદ્ધાંતો, પછી એના સીટેટમાં પૂછાયેલા પ્રશ્નો તમને જોવા મળે છે. ત્યારબાદ હું તમને દોસ્તો વાત કરું તો તમે જોઈ શકો છો વિકાસને અસર કરતા પરિબળો, તો આ જેટલા પણ પછી જો આ ગુજરાતની પરીક્ષા હોય ને એમાં પૂછાયેલા, અગાઉની પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નો જ્યાં એવું લખેલું હશે ત્યાં ગુજરાત સરકારની પરીક્ષા દ્વારા લેવામાં આવી છે, એમાં પ્રશ્નો પૂછાના હશે ને એ હશે. વારસો અને વાતાવરણ, તો જો એ આખું એની અંદર સીટેટની અંદર પૂછાયેલા પ્રશ્નો. આમ જેટલા પણ ટોપિક છે સામાજિકીકરણની પ્રક્રિયા બધામાંથી એમસીક્યુ એના જવાબ, એમસીક્યુ એના જવાબ, એટલે આખી આ પુસ્તક જે છે એ આખી પુસ્તક વિદ્યાર્થી મિત્રો તમે ખરીદી શકો છો, નજીકના સ્ટોરમાંથી ખરીદી શકો છો. ચાલો હું તમને હવે સમજાવી દઉં કે કઈ રીતે આ પુસ્તક જે છે એ ખરીદવી, કઈ રીતે આ પુસ્તક ખરીદવી. ઓકે, તો હવે અહીંયા જે છે એ હું થોડુંક જે છે એ ટાઈપ કરું કે ખરીદવી કઈ રીતે, બરોબર છે ને, ખરીદવી કઈ રીતે. તો દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો તમે બોટાદમાં હોય તો બોટાદના સ્ટોર હોય ત્યાંથી ખરીદી શકો છો, ભાવનગર હોય તો ભાવનગર સ્ટોરમાંથી, રાજકોટ સ્ટોરમાંથી, બધે બુકો અમે મોકલી દીધી છે. પણ તમારે ઓનલાઈન ખરીદવી હોય તો ઓનલાઈન પણ ખરીદી શકો છો. ઓનલાઈનની અંદર તમને ફાયદો થશે કે સ્ટોર કરતા તમને ઓછી કિંમતે મળશે, ભલે કુરિયર ચાર્જ હોય તેમ છતાં, કારણ કે આ બુક કુરિયર ચાર્જ, જો આની પ્રિન્ટ જે છે ને બસો વીસ રૂપિયા છે. કેટલી? બસો વીસ રૂપિયા છે, એટલે એક પેજનો એક રૂપિયો ગણો તોય બસો વીસ. પણ એમાંથી પણ વિદ્યાર્થી મિત્રો ડિસ્કાઉન્ટ તમને આપવાનું છે અને આ બુક જે છે એ તમને માત્ર ને માત્ર એકસો ને પચાસ રૂપિયાની અંદર મળશે. કેટલા? એકસો ને પચાસ રૂપિયા. આમાં પાછો કુરિયર ચાર્જ આવી ગયો. સાહેબ શું વાત કરો? હા, કુરિયર ચાર્જ પણ આની અંદર આવી ગયો, એટલે એકસો ને પચાસ રૂપિયાની અંદર આ બુક તમારા ઘરે પહોંચી જશે. બુક જે છે એ ખરીદવા માટે અત્યારે તમે વિડીયો જોઈ રહ્યા છો એના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર, કોમેન્ટ બોક્સની અંદર પિન કરેલી છે, લાઈવ જોઈ રહ્યા હો તો લાઈવની અંદર પિન કરેલી છે, આ બધી લિંક પિન કરેલી છે, ત્યાંથી ખરીદી શકો છો. હું કંઈક ડાઉટ હોય કે કંઈક પ્રશ્ન હોય તો વિદ્યાર્થી મિત્રો સીધો કોન્ટેક્ટ કરવાનો, અહીંયા આપણો મોબાઈલ નંબર તમને જોવા મળે છે.
બુકને લગતી કંઈક માહિતી જોતી હોય તો અહીંયા આપણો નંબર છે નેવું આઠ એકસો એકાણું પંચાણું. આ નંબર જે છે એના ઉપર વોટ્સઅપની અંદર મેસેજ કરી દેવાનો, ઓકે? અને જે છે એ તમને લિંક જે આપેલી છે એ લિંકની અંદર પહેલા એડ્રેસ તમારે ફિલઅપ કરવાનું આવશે, તો વ્યવસ્થિત એડ્રેસ ફિલઅપ કરી દેજો. અને એડ્રેસની અંદર નામ, તાલુકો, સોસાયટી, બધું, પિનકોડ નંબર ને બધું વ્યવસ્થિત નાખજો. ખાસ તો મોબાઈલ નંબર વ્યવસ્થિત નાખજો, જેથી કોલ કરે તો તમે ઉપાડો. અને બધી ડિટેલ્સ વ્યવસ્થિત ભરી અને તમારે પેમેન્ટ કરવાનું થશે વિદ્યાર્થી મિત્રો એકસો ને પચાસ રૂપિયાનું. તો એકસો ને પચાસ રૂપિયા તમે પેમેન્ટ કરશો એટલે દોસ્તો જે છે એ બુક જેવો પેમેન્ટ કરશો એટલે ત્રણથી ચાર દિવસની અંદર બુક જે છે એ તમારા ઘરે જે છે એ ઘરે પહોંચી જશે, અથવા તો કુરિયર સેન્ટરની ઓફિસ હશે ત્યાં સુધી આવશે, ત્યાંથી તમારે બુક જે છે એ લઈ લેવાની રહેશે, પરચેસ કરવાની રહેશે. કોઈ પણ વધારે ઇન્ફોર્મેશન જોતી હોય, કંઈક ડિટેલ્સ જોતી હોય તો અહીંયા આપણો કોન્ટેક્ટ નંબર છે, એની અંદર વોટ્સઅપની અંદર તમે મેસેજ કરી શકો છો, વધુ માહિતી માટે કોલ પણ કરી શકો છો. અને બુક જે છે એ બુક ખાસ કરીને એની ડેમો કોપી મેં તમને નહીં આખી બુક જ બનાવી દીધી, બતાવી દીધી, પણ તેમ છતાં ડેમો કોપી જોતી હોય તો એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે, આપણે ટેલિગ્રામમાં મૂકેલી છે, બધી જગ્યાએ અવેલેબલ છે. તો આ બુક તમે આસાનીથી પરચેસ કરી શકો છો અને તમારી જે તૈયારી છે એ તૈયારીને ધારદાર બનાવી શકો છો, કારણ કે પ્રેક્ટિસ વગર બધું નકામું છે. તો ટેટ વન અને ટેટ ટુ, ખાસ ટેટ ટુ વાળા અત્યારથી પરચેસ કરી લેજો, પછી પાછળથી કહેતા નહીં સાહેબ જે છે એ ભાવ વધી ગયો અથવા તો બુક પૂરી થઈ ગઈ અથવા તો જે છે એ અમે પેલા બુક નથી ખરીદી એટલે તૈયારી રહી ગઈ, આવા બહાના ન કરતા અત્યારથી ટેટ ટુ વાળા લઈ લેજો, કારણ કે તમારા સંલગ્ન મુદ્દા એડ કરવામાં આપણે જે છે દસક દિવસ લેટ થયા. આ બુક જે છે દસ દિવસ વહેલા આપવાની હતી, પણ નક્કી કર્યું કે ભાઈ ટેટ ટુ ના જેટલા પણ મુદ્દાઓ છે એને પણ સાથે સાથે આવરી લેવા છે, એટલે જે છે એ તમારા માટે આ વસ્તુ કરેલી છે. તો ચલો આજનો જે છે એ સેશન અહીંયા સુધી રાખીએ છીએ, મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.